ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા વિદ્યાનગરમાં વાહનોને આગને હવાલે કરનાર આરોપી સામે કડક કાર્યવાહી કરવાની માંગ અર્થે એસપી કચેરી ખાતે રજૂઆત કરાઈ. વિદ્યાનગર વિસ્તારમાં આવેલ વડવા કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં મારામારી કરી વાહનોને આગને હવાલે કર્યા હોવાની ત્રણ ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ અર્થે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા એસપી કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી.
નડતો નથી ને?
Doctor N.P. Guhadiya, President, Indian Medical Association, Bhavnagar. આજે અમે વડવા કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં 19/5/2025ના રોજ વહેલી સવારે લગભગ 2:30 વાગ્યાના સુમારે ત્રણ કારોને જ્વલનશીલ પદાર્થ છાંટીને સળગાવી નાખ્યો અને તેના કારણે નાગરિકોને વાહનોને નુકસાન કરી આર્થિક નુકસાન તેમજ માનસિક યાતનાઓ આપેલ. ડૉક્ટર જે.એફ. રાણા સાહેબ, જે સર્જન છે, તેમના પત્ની અને ત્યાં રહેતા એક બીજા નિર્દોષ નાગરિકની કાર સળગાવી દીધી. એક સામાજિક જવાબદારીના ભાગરૂપે અમે સૌ ડૉક્ટર મિત્રો આજે એસપી સાહેબની કચેરીએ તેમને આના જેટલા આરોપીઓ છે તેઓને કડકમાં કડક સજા થાય અને ભવિષ્યમાં ભાવનગર શહેરમાં સામાજિક આરોગ્યની પરિસ્થિતિ સારી રીતે જળવાઈ રહે તે માટે એસપી સાહેબશ્રીને અમે એક રજૂઆત કરેલ છે. લેખિતમાં પણ અમે રજૂઆત કરેલ છે અને ખૂબ જ આનંદની વાત છે, એસપી સાહેબે સમગ્ર મામલાની કડક હાથે તપાસ કરીને તમામ આરોપીઓને કડકમાં કડક સજા થાય, સમાજમાં દાખલારૂપ ધડો બેસે એવી કાર્યવાહી થાય તેમજ ભવિષ્યમાં આવા કોઈ પ્રસંગો ન બને તે માટે સઘન પોલીસની રાઉન્ડ પીસીઆર વાહનને ત્યાં ફેરણા થશે તેવી અમને હૈયાધારણા આપી છે અને ભાવનગર શહેરમાં જે કંઈ દૂષણો છે તેને નષ્ટ કરવા માટેની પણ તેઓએ ખાતરી આપેલ છે.
નાના એવા ગુનામાં આરોપીનું સરઘસ કાઢે છે, આ તો ગંભીર ગુનો છે, તો નીલમબાગ પોલીસે આરોપીનું કંઈક એવું ઢીલી નીતિ રાખી હોય એવું આપ માની રહ્યા છો?
જે પ્રમાણે એસપી સાહેબ સાથે વાત થઈ એ પ્રમાણે સમાજમાં દાખલો બેસાડવા માટે, એટલે જ મેં શબ્દ વાપર્યો કે દાખલો બેસાડવા માટે, ધડો બેસાડવા માટે કાર્યવાહી થશે એવી સાહેબે અહીંયા ધારણા આપી છે.